પારડી તાલુકા પંચાયત શાસક પક્ષના નેતા અને પુત્રની મોપેડને પલસાણા ગામે બાઇક ચાલકે ટક્કર મારતા શું બન્યું? પારડી તાલુકા પંચાયત શાસક પક્ષના નેતા સંગીતાબેન અને પુત્રની મોપેડને પલસાણા ગામે રોડ ઉપર પલ્સર બાઇક ચાલકે અડફેટે લેતા પુત્રનું મોત નીપજ્યું હતું, જ્યારે માતાની ઈજા પહોંચતા હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. પારડી તાલુકાના ચોટા બજાર ખાતે રહેતા સંગીતાબેન અને પુત્ર તેજસ પ્રવીણભાઈ હળપતિ બંને એક્ટિવા મોપેડ નંબર જીજે પંદર D H two five four nine પર કમળાનો દોરો કરાવવા ગયા હતા, જે બાદ તેઓ પરત ઘરે જતા પલસાણા ગામે મામાદેવ ફળિયા રોડ ઉપર પલ્સર બાઇક નંબર જીજે પંદર ડીબી ઝીરો ડબલ ફોર ઝીરોના ચાલકે પૂર ઝડપે હંકારી લાવી માતા પુત્રની મોપેડને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેની જાણ થતાં આસપાસના લોકો દોડી આવી એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી હતી. પારડી તાલુકા પંચાયતના શાસક પક્ષના નેતા સંગીતાબેનને માથા તથા શરીરના ભાગે ઈજા પહોંચતા પારડી મોહનડાયર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે પુત્ર તેજસને પારડી સીએચસી હોસ્પિટલમાં ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો હતો. સમગ્ર ઘટના અંગે ઈજાગ્રસ્તના પુત્રી શિવાંગીબેન રાજપૂત, રહેવાસી દાહણુ પાલઘરે પારડી પોલીસ મથકે પલ્સર બાઇક ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.